નર્મદા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાળ પર હતા. એ દરમિયાન તેઓને છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને તેઓ હવે બેરોજગાર બની ગયા છે. નર્મદા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ સાંસદ મનસુખ વસાવાના રાજપીપળા નિવાસસ્થાને જઈને પત્ર આપીને રજૂઆત કરી હતી. નર્મદા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ પોતાના વિવિધ પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદત હડતાળ પર હતા. એ દરમિયાન તેઓને છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને તેઓ હવે બેરોજગાર બની ગયા છે. કોરોના જેવી મહામારીમાં પણ પોતાની જાન જોખમમાં નાખીને પરિવારની ચિંતા કર્યા વગર સતત ખડે પગે રહીને કોરોના જેવી મહામારીમાં પણ તેઓ દ્વારા સેવા આપવામાં આવતી હતી, ત્યારે તેઓની પડતર માગણીઓ ન સ્વીકારતા તેઓ અચોક્કસ મુદતની હડતાળ પર બેઠા હતા, ત્યારે તેઓના ફરજમાંથી તેઓને છૂટા કરી દેવામાં આવ્યા હતા. ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાના રાજપીપળા નિવાસસ્થાને જઈને તેમણે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજે અમે માનનીય ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી અમારા વડીલ મનસુખભાઈ વસાવા સાહેબને એટલા માટે મળવા આવ્યા કે gujarat રાજ્યના મહાસંઘ આરોગ્ય કર્મચારીઓનું તેને 17 તારીખથી જે આંદોલન ચાલુ કર્યું છે મહાસંઘે, આજે એ આંદોલનને 14મો દિવસ છે. અમારી ફક્ત બે માગણી છે. અમારી 4 કેડર એ આંદોલન કરી રહી છે, MPHS, FHSS, MPHW, female health worker. અને અમારી ઉચ્ચતર મંજૂર કરી અને ખાતાકીય પરીક્ષા રદ કરો અને ટેકનિકલ કર્મચારી ગણી અને ટેકનિકલ અમારો ગ્રેડ પે નક્કી કરી ને આપો. જે ટેકનિકલ ગ્રેડ પેનો વિષય એવો છે કે gujarat સિવાયના ઘણા રાજ્યોની અંદર 1900થી ઉપર મળે છે, તો અમારે પણ જો એ ટેકનિકલ ગ્રેડ જો જૂની માગણી પ્રમાણે મળે તો એ અમને ઘણું સારું અને પોસાય એમ છે. બીજી વાત એ છે કે અત્યારે જે અમારું આંદોલન ચાલી રહ્યું છે તે ઉનાળાની ગરમીમાં અમે પ્રખર ગરમીની અંદર કરી રહ્યા છે અને એ આંદોલનનો 14મો દિવસ છે. એની અંદર અમે gujarat રાજ્યના તમામ કર્મચારીઓ જોડાયેલા છે, જે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે બેસી રહ્યા છે. અને બીજું કે અત્યાર લગીની સરકાર સાથેની 35 બેઠકો નિષ્ફળ ગઈ છે, તો અમારે ના છૂટકે માનનીય શ્રી અમારા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને મળ્યા કે તમે gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને gujarat રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબને જણાવો કે હાલ અમારે જો નર્મદાની અંદર પણ નર્મદાની પરિક્રમા જો ચાલી રહી છે, એમાં 25થી 30 લાખ માણસો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, તો એના માટે અમારે આ કર્મચારીઓની જરૂર છે અને એમના દર વર્ષે મેડિકલ કેમ્પ થતા હોય છે અને ખૂબ સારી સેવા કરે છે. અને બીજું કે આ નર્મદા જિલ્લા સહિત અને ઘણા જિલ્લા એવા છે કે ટ્રાઇબલને અછી પછાત છે કે ત્યાંથી આજે ઇન્ટરિયર ગામડાઓની અંદરથી આજે બહેનો ભાઈઓ સેવા લેવા માટે હોસ્પિટલ સુધી જઈ શકતા નથી, તો અમારો ફિલ્ડનો કર્મચારી તાપ તડકો અને ઠંડી વેઠી અને ઘર સુધી જાય છે. તો આ સેવા ફરી મળે, જેથી કરીને આ સેવાનો લાભ ટીબી, લેપ્રસી, મેલેરિયા, એએનસી બહેનો, પીએનસી એને તમામને લાભ મળે.
એ રીતે અમે માનનીય સાંસદને મળ્યા કે તમે આનો સુખદ અંત લાવો એવી એમને અમારા આ સાહેબ પર અમને ખૂબ વિશ્વાસ છે. નર્મદા આરોગ્ય કર્મચારી સંઘ કન્વીનર પંકજ ડી પટેલ.
એક એક નાગરિકનું આરોગ્ય સારું રહે એના માટે દરેકે દરેક જિલ્લાની અંદર, તાલુકાની અંદર, આખા રાજ્યની અંદર આરોગ્ય કર્મચારીઓ બહુ સુંદર પ્રકારની સેવા કરી રહ્યા છે. હું પોતે પણ માનું છું કે જે મહેનત છે એ પ્રકારે એમને યોગ્ય વેતન મળવું જોઈએ. એમના કેટલા જે પ્રશ્નો છે સરકારે સાંભળવા જોઈએ, પણ સરકારની પણ કેટલીક એવી પોલિસી છે જે પોલિસીમાં બંધ બેસતું જે પણ હશે, એમની માંગણી હશે એ ચોક્કસ સરકાર સંતોષશે. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ખૂબ લાગણીશીલ અને પ્રજાના પ્રશ્નો અને સમજીને એનો ઉકેલની દિશામાં આગળ એ હંમેશા વધી રહ્યા છે. તો આમાં પણ તેઓ ખૂબ ઝડપથી નિર્ણય લાવશે અને આરોગ્ય કર્મચારીઓને પણ મારી એક અપીલ છે કે આપ ખૂબ સુંદર પ્રકારની સેવા કરો છો, જનતાની સેવા કરો છો, દેશનું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે એના માટે સતત આપના પ્રયત્નો છે. તો ક્યાંક ક્યાંક આપણે બાંધ છોડ કરીને રાષ્ટ્રના હિતમાં, એવું નથી કીધું કે તમારું શોષણ થવું, તમારું શોષણ નહીં થવું જોઈએ. તમારા જે પ્રશ્નો છે, વ્યાજબી પ્રશ્નો, એ યોગ્ય દિશામાં મૂકી અને તમારી જે સેવા છે, કારણ કે આરોગ્ય કર્મચારીઓ બિલકુલ હડતાલ પર જતા રહેશે, કોઈ કામ ના કરશે તો દેશને અને રાજ્યને અને આપણા વિસ્તારને ખૂબ મોટું નુકસાન છે. તો હડતાલની સાથે રહીને પણ આપણી સેવા નિરંતર ચાલુ રાખો એવી મારી અપેક્ષા.